બહુ જ સાચી અને હકીકત વાત છે કે આ 70-80 વર્ષનું આપણું જીવન છે. 5-10 પ્લસ માઇનસ ભગવાનની ઈચ્છાથી એ જીવન જીવતા આપણને આવડે તો every moment is a celebration. અને જો જીવન જીવતા ના આવડ્યું તો every moment is a funeral. તો એમાં પહેલા હકીકત આપણે સમજીએ કે જીવન બહુ મર્યાદિત છે, કે જીવન જીવવાની કળા આવડે તો જીવન બહુ આનંદમય છે. This a gift of God. Human life છે એ ભગવાનની આપણને આપેલી એક ભેટ છે અને ખૂબ સારી રીતે જીવી જાણીએ તો જીવનમાં આપણને આનંદ છે. તો એ જીવન કેવી રીતે જીવવું? થિયોરોટિકલ વાત તો ઘણી બધી આપણે સમજીએ છીએ અને સાંભળીએ છીએ. આપણે થોડી પ્રેક્ટિકલ વાતો કરીએ કે જો વિઝન ઓફ લાઈફ, જીવન જીવવાની જે કળા છે, એમાં બહુ જ પ્રેક્ટિકલ આપણે વાત સમજીએ તો I feel કે it's a combination of four things. પહેલી વાત છે કે with a wonderful academic career you become a smart professional. Wonderful academic career અને સ્માર્ટ પ્રોફેશનલ. બીજી વાત છે અ કમ્પ્લીટ ફેમિલી મેન. ત્રીજી વાત છે અ ગ્રેટ હ્યુમન બીઇંગ. અને ચોથી વાત છે a staunch devotee of God. આ ચારનું કોમ્બિનેશન આપણા જીવનમાં આવે ને એટલે આપણને આપણા જીવનનું વિઝન, દ્રષ્ટિકોણ આવ્યો કહેવાય અને પ્રેક્ટિકલી આપણે સારું જીવન જીવ્યા કહેવાય. Smart professional, complete family man, a great human being and a staunch devotee of God. આ ચાર રોલ આપણે ખૂબ સારી રીતે ભજવવાના છે તો એ તમે જીવન જીવ્યા કહેવાય. આ લોકનું પણ કર્યું કહેવાય અને પરલોકનું પણ કર્યું કહેવાય. એક આઈએએસ થનાર યુવાન, એમણે પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવીને વાત કરી કે જીવનના અંતે મૃત્યુ નિશ્ચિત છે, તો પછી જીવન જીવવાનો હેતુ શું છે? પ્રમુખ સ્વામી મહારાજે ખૂબ સુંદર ઉત્તર પોતાના અનુભવ પરથી અને આપણા શાસ્ત્ર કથિત વાત પરથી આપ્યો કે જીવન જીવવાના 5 હેતુ છે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, પહેલી વાત આપણી સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી. બીજી વાત, શાસ્ત્ર પ્રમાણે પવિત્ર જીવન જીવવું, પ્રામાણિકતા અને નૈતિકતા આપણા કાર્યમાં રાખવા. ત્રીજી વાત કરી કે અન્યને મદદરૂપ થવાનો પ્રયત્ન કરવો અને સદપ્રવૃત્તિમાં સમય અને શક્તિ આપવા. ચોથી વાત કરી પ્રમુખ સ્વામી મહારાજ કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ રાખવા. અને પાંચમી વાત કરી પોતાના આત્માનું કલ્યાણ કરવું. આ પાંચ વાત બને એટલે આપણે જીવન જીવ્યા કહેવાઈએ. Then it is an absolute human life. એ પૂર્ણ રીતે એક માનવ જીવન છે. એટલે નિરંતર જે આપણે ક્રિયા કરીએ છીએ અને રોજિંદા કાર્યો કરીએ છીએ એ આ પાંચમાંથી એકમાં આવતા હોય એટલે તમારું જીવન સુમેળે ચાલે છે એમ સમજવું. આવી કંઈક સારી આદતનો નિયમ લઈને તમે જાઓ તો આ ગીતા જ્ઞાન સત્ર સાચું, તો હરિભાઈની વાતો દર રવિવારે સાંભળેલી સાચી. બાકી જેમ આપણે ધૂળમાં બેઠા અને ધૂળમાંથી ઊભા થઈએ પછી ઊભા થઈને આપણે શું કરીએ? ખંખેરી નાખે. એમ અહીંથી બહાર જઈને જેવો વોટ્સએપ ખોલશે એવું આ બધી વાત ખંખેરાઈ જશે. તો આ બધી વાતો આપણા જીવનમાં ઉતરે એ ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ. અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.